હાલો ભાઈ, નમસ્કાર. આપણે આવ્યા હતા એક ભાગ્યાને મૂકવા અહીંયા સિદ્ધસર, અને અહીંથી ભાવનગર હવે નજીક જ છે, એટલે આપણે જઈએ સસરાને ઘરે અને ટાઢી ભીમ અગિયારે કરવાની છે આજ. તો જોતા રહેજો અમારો વિડીયો. અને હવે અહીંથી થોડુંક જ દૂર છે મારા સસરાની સોસાયટી. અને જુઓ મિત્રો, આપણે જઈએ હવે. આ છે સિદ્ધસર ગામ, હમણાં અહીંયા આવશે. અને મધરો મધરો વરસાદ ચાલુ થયો એવું લાગે છે. જો આમાં વાઇપર મારીએ હવે. જો મિત્રો, ધીમો ધીમો વરસાદ ચાલુ છો અને રોડ ઉપર આપણે જઈ રહ્યા છીએ. હવે વાઇપર પાછું ચાલુ કરી દઈએ. જો મિત્રો, વરસાદ પાછો ચાલુ થયો, જમાવટ કરવાનો લાગે આજ. આ છે રોડ. હજી આપણે સસરાનું ઘર થોડુંક દૂર છે અને હાઈવે રોડે જઈએ છીએ આપણે. આ છે મિત્રો વરતેજ વાળો, વરતેજથી બુધેલ હાઈવે આવવાનો રસ્તો. અને અહીંયા જુઓ મિત્રો, વાહનની ટ્રાફિક થઈ ગઈ છે ખૂબ, ફૂલે ફૂલ. જુઓ, આગળ એમ છે ને પાછળ એમ છે, જુઓ તમે. અને વરસાદ ચાલુ થયો, એ જમાવટ કરવાનો આજે. જો વરસાદ ફૂલે ફૂલ મંડાણો. હાલો મિત્રો, નારી ચોકડી આવી ગઈ. હવે અહીંયા નારી ચોકડીથી આપણે મસ્તરામ બાપાના મંદિરે જવાનું છે અને ન્યાલી પછી આપણે સુખસાગર નગર સોસાયટીમાં જવાનું છે. અને જુઓ, આ છે ને પુલ બની ગયો. પહેલાં પુલ નહોતો અને ચાલુ ચોકડી હતી. હવે આ છે ને અમદાવાદ હાઈવે થઈ ગયો, એટલે એની માથે પુલ બની ગયો. હાલો મિત્રો, જો આ સીતરા મસ્તરામ બાપાનું મંદિર આવી ગયું છે અને અહીંથી અંદર વળવાનું, એટલે કે સીતરા સિદ્ધસર ફિલ્ટરની ટાંકી રોડ કહેવાય આ. અને સામે જો મસ્તરામ બાપાનું મંદિર છે.
હાલો સતનામ શોખ. હાલો મિત્રો, સુખસાગર સોસાયટી આવી ગઈ છે અને જો સામે મકાન દેખાય છે, આ ગાડીઓ પડી. હવે આપણે અહીંયા છે ને ગાડી મૂકી દેવાની છે આ બાજુ, જો સામે દેખાય અહીંયા. હાલો ગાડી મૂકી દીધી આપણે. આમ એ ઘર છે. જો મિત્રો, અમારે ભાઈ ઊભા છે ઉપર, લાગે ને હીરો હે. જો આ ઘર છે મારા સસરાનું. હરિઓ અમારા ભાઈ હાલ્યા આવે છે. જો સરસ મજાની ટેલેન્ટ છે એની, હીરોની જેમ જ હાલ્યા આવે. ગુરુ પ્રસાદ.
એમાં મારે હું હારું.
હે કઈ વિડિયા બીડિયા બનાવ્યા કે તો
હારું. નહીં.
બે દીથી માંદી પડી વિડીયો હું બનાવતી હતી નવરીમાં આમ ત્યાં.
હે હું તો અત્યારે શું કરે છે?
એને નિશાળનું નામ પડે ને કાંઈક થઈ જાય છે, સમજ્યા? હવે એનો કાંઈ રસ્તો હોય તો દેખાડો.
હે તો હાલ મારી હારે આપણે વિડીયો શૂટિંગ કરવાનું ને ભાડું હોય ત્યારે ભાડે જવાનું અને પછી ભણવા જવાનું.
હા, બસ એમ કરો.
હાલો ભાઈ, આવી ગયા છીએ અમે મારા સસરાને ઘરે. અને જુઓ આપણે આ ટાઢી ભીમ અગિયારસ કરવા માટે આવેલા, તો કે સ્પેશિયલ નહીં આવેલા, પણ એક ભાગ્યાને મૂકવા માટે સિદ્ધસર આવેલા ને. જુઓ આ રસ કેરીનો અને આ છે ઢોકળા, રોટલી અને મગનું શાક. એ જલસા જમાવટ હો.
હાલ તો બાકી દીધી.
હાલો ભાઈ, હવે સસરાને ઘરે મોજ કરીને આપણે ભાગ્યા છીએ. હવે સડી ગયા રોડે અને હવે વહેલું હવે મેથળા હમણાં હાઈવે રોડ ઉપર ચડી જઈશું અને હાઈવેનો નજારો થોડોક તમને બતાવશું. તો જોતા રહેજો અમારો વિડીયો પહેલેથી છેલ્લે સુધી. મિત્રો તો બહુ મજા આવી મારા હાહુને ઘરે. કેરીનો રસ કાઢેલો હતો અને રોટલી હતી, પછી મગનું શાક હતું, ભાત હતા અને રોટલો પણ હતો, ઢોકળા હતા ચોખાના લોટના બનાવેલા. બહુ મજા આવી ગઈ. બહુ મને હાંસ્યું. મારા સાસુ મને ખબર હોય કે જમાઈ આવે એટલે હાહુને બહુ આનંદ હોય, કારણ કે હું જમાઈ એનો એક જ છું અને મારા ભાઈ બહુ સારા છે એટલે કાંઈ વાંધો નહીં. દર વખતે તો સતી પણ મારી સાથે હોય, તો આજે કારણ કે સતીને સાથે લાવવા યોગ્ય નહોતા, કારણ કે હું આજે આવ્યો તો એક ભાગ્યાને મૂકવા, ખેતરમાં ભાગ્યું રાખે ને, અત્યારે ચોમાસું આવવાનું છું, ચોમાસું શરૂ થઈ ગયું એટલે બધા ખેતીવાડી ભાગમાં રાખવા માટે બધા નીકળી જતા હોય છે.
તો મિત્રો બહુ મજા આવી, બહુ આનંદની વાત છે. અને હવે જવું છે બાપુના આશ્રમ. હાલો ભાઈ, બાપુના આશ્રમે જતા હતા ને રસ્તામાં ડ્રેગન ફ્રૂટની એક વાડી આવી. જુઓ તમે, આવી રીતે ડ્રેગન ફ્રૂટ ને ટેન્ડ ઉપર ગોઠવેલા હોય. અને જો આ બધા તમે જોઈ રહ્યા છો, આવી રીતે એક સિમેન્ટનો થાંભલો એટલે કે પિલર નાખેલો હોય ને એની અંદર ટાયર ગોઠવેલો ને એમાં આ ડ્રેગન ફ્રૂટના છોડવાને ગોઠવી દઈને ફેલાણેલા છે. તો હજી ફળ નથી આવ્યા, કદાચ અત્યારે ચોમાસામાં નહીં આવતા હોય અથવા હજી વાર હોય. અને ભેગા બકાન લીમડા પણ છે, બકાન લીમડા કહેવાય જેને, વિદેશી લીમડા. જુઓ તમે. હાલો ભાઈ, બાપુના આશ્રમનો દરવાજો આવી ગયો. હવે અંદર પ્રવેશ કરીએ અને આપણે થોડીક વસ્તુ લેવાની છે એના ટોલમાંથી, એ બતાવીએ. હાલો મિત્રો, હવે બાપુના આશ્રમે આવ્યા પણ અંદરથી તાળું છે અને અહીંયા આપણે અમુક ટાઈમ છે કદાચ. જુઓ તમે, આ રીતનો આશ્રમ છે બાપુનો. એટલે મિત્રો બંધ છે, એટલે હવે પછીના વિડીયોમાં આપણે બાપુનો આશ્રમ બતાવીશું, બરોબર? અત્યારે આપણે અહીંથી પાછા વળી જઈએ ગાડીવાળી. હાલો મિત્રો, હાઈવે આવી ગયો છે. જુઓ તમે, સરસ મજાનો હાઈવે. હમણાં કોબડી ટોલ નાકો આવશે. જુઓ મિત્રો, આ છે હાઈવે, નેશનલ હાઈવે નંબર 51, સોમનાથથી ભાવનગર. જુઓ સામે ખોખરાના ડુંગરાનો નજારો જુઓ તમે, જઈને રંગ સાઈડ કરે વાહનો. અને હમણાં થોડા જ અંતરની અંદર અમારો ટોલ નાકો આવશે, એ તમને બતાવવામાં આવશે.
તો ભાઈ ટોલ નાકું આવ્યું છે અને ભાવનગર આવતા હતા ત્યારે 80 રૂપિયા કપાણા ફાસ્ટેગમાંથી અને હજી પાછા 40 રૂપિયા કપાઈ જાય એટલે 120 રૂપિયા ભાવનગરથી આપણે તળાજા પહોંચવાના અહીંયા ટોલ કપાય છે, એટલે કે ટોલ ટેક્સ, આ હાઈવે હાલવાનો ટેક્સ. તો જુઓ મિત્રો, આવી રીતનું કંઈક ટોલ નાકું છે અમારે, આ કોપડી ટોલ નાકું. તો આવી રીતે ટોલ ટેક્સ કપાતો હોય છે મિત્રો. જુઓ, હાલો આપણો ફાસ્ટેગ કપાઈ ગયો. જો મિત્રો તળાજા બતાડું, હવે તળાજા આવી ગયું છે. અહીંયા થોડોક વરસાદ પડી ગયેલો હોય એવું લાગે છે. હાલો મિત્રો, આ અમારા શેત્રુજીના બંને પુલ છે અને સામે બતાવીને અમારો તળાજાનો ડુંગર. તો આ અમારી શેત્રુજી એટલે ભાવનગરની જીવાદોરી મોટામાં મોટી સૌરાષ્ટ્રની નદી, આ ગાંડી ગીરમાંથી નીકળેલી આ નદી. હજી મિત્રો આ નદી આવી નથી, કારણ કે ગીરમાં વરસાદ આવે પછી અમારો શેત્રુજી ડેમ ભરાય, પછી અહીંયા અમારી આ નદીમાં પાણી શરૂ થાય. અત્યારે તો મિત્રો થોડું થોડું પાણી અંદર છે ને કાંઈક જેસીબીથી લોકો કામ કરાવી રહ્યા છે એવું પણ જણાઈ આવે છે. અને સામે વરસાદ ચડ્યો છે, તો ઘનઘોર હમણાં વરસાદ તૂટી પડશે એવું લાગે છે. હાલો મિત્રો, હવે આપણે છે ને કેરાળા પહોંચવા આવ્યા. હમણાં આપણે ઘરે પહોંચી જઈશું અને બહુ મજા આવી ગઈ આ સાસરિયામાં જવાની. જો મિત્રો અહીંયા વરસાદની રાહમાં રાહમાં બધા ખેતરો તૈયાર થઈ ગયા. તો કપાસની તૈયારી છે, પણ હવે આ વરસાદ આવી જાય ને તો બધા ખેતરોમાં મોલ લેરાઈ જાય અને રસ્તો પણ અમારો ખખડધજ છે. આ ભડાભડી જ બોલે ગાડી. હા મિત્રો, છે કેરાળાથી મૂસડી વાળો કેળો અને આમ તો અમારે છેક મેથળા સુધી આવો ને આવો જ છે. તો આ રસ્તો હવે સારો તો હવે શેનો થાય, ચોમાસા પછી થશે. હાલો મિત્રો, પોગી ગયા ઘરે ને આવું કંઈક ગાડીમાં ભરીને લાવ્યા છે, અમારા સાસુએ આપ્યું છે. અને જો આપણે આ ઘર છે, બરોબર. આપણે ઘરે પહોંચી ગયા. હાલો મિત્રો, તો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.